નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 10 દુનિયા અમારી તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 10માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે વાતચીત. જેમાં પહેલો પ્રશ્ન છે, તમે પંખીઓનો કલરવ સાંભળ્યો છે ક્યારે? તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. અહીં લખેલો છે કે હા, મેં પંખીઓનો કલરવ સાંભળ્યો છે. દરરોજ સવારે જ્યારે હું ઉઠું છું ત્યારે મારી બારીની બહાર ચકલી, કબૂતર અને કોયલની મધુર ધ્વનિ સંભળાય છે. ખાસ કરીને ઉનાળાની સવારે જ્યારે હું શાળાએ જવા તૈયાર થતો હોઉં છું ત્યારે પંખીઓનો કલરવ ખૂબ મધુર સંભળાય છે. અમારા ઘરની પાસે એક નાનો બગીચો છે, જ્યાં ઘણા પંખીઓ આવે છે અને ત્યાં બેસીને હું તેમનો કલરવ સાંભળું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તમને ગમતા પક્ષીનો અવાજ કાઢી બતાવો. તો મને કોયલનો અવાજ ખૂબ ગમે છે. કોયલનો અવાજ કુહુ કુહુ જેવો હોય છે. આ અવાજ ખૂબ મીઠો અને સુરીલો લાગે છે. આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમે કયા કયા ચાલીને જાઓ છો? તો હું ઘણી જગ્યાએ ચાલીને જાઉં છું. મારી શાળા મારા ઘરથી ફક્ત 10 મિનિટના અંતરે છે, તેથી હું રોજ ચાલીને શાળાએ જાઉં છું. સાંજે મારા મિત્રો સાથે રમવા માટે પાર્કમાં ચાલીને જાઉં છું. અમારા ઘરની નજીકમાં એક નાની દુકાન છે, ત્યાં પણ હું ચાલીને જાઉં છું. જ્યારે મમ્મી પપ્પાને કોઈ નાની મોટી વસ્તુની જરૂર પડે છે. રવિવારે અમે કુટુંબ સાથે મંદિરે પણ ચાલીને જઈએ છીએ, કારણ કે તે અમારા ઘરથી નજીક છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, તમને ક્યાં ફરવું જવું ગમે, કેમ? તો આ પ્રશ્નનો જવાબ તમે તમારા મુજબ પણ લખી શકો છો. તમને જ્યાં ફરવા જવું ગમતું હોય તે સ્થળ અને તેનું કારણ દર્શાવવાનું છે. તો અહીં લખેલું છે કે મને દરિયા કિનારે ફરવા જવું ખૂબ ગમે છે. પાણીના ઉછળતા મોજાઓ, રેતીમાં ચાલવાનો અનુભવ અને સૂર્યાસ્ત જોવો એ બહુ સુંદર અનુભવ છે. દરિયા કિનારે હવા ખૂબ તાજી હોય છે અને ત્યાં શાંતિ મળે છે. મને પર્વતીય વિસ્તારમાં ફરવા જવું પણ ગમે છે. ત્યાં ઊંચા પર્વતો, લીલાછમ વૃક્ષો અને ઠંડી હવા ખૂબ આનંદ આપે છે. પ્રકૃતિની વચ્ચે ફરવું એ મને શાંતિ આપે છે અને નવી ઉર્જાથી ભરી દે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, તમે કયા કયા રંગના ફૂલ જોયા છે? તો મેં ઘણા રંગના ફૂલ જોયા છે. લાલ રંગના ગુલાબ, પીળા રંગના સૂરજમુખી, જાંબલી રંગની લવેન્ડર, સફેદ ચંપા, નારંગી ગલગોટા, ગુલાબી કમળ અને લીલા રંગની કળીઓ જોઈ છે. અમારી સોસાયટીના બગીચામાં પણ વિવિધ રંગના ફૂલો છે.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. જેમાં પહેલું છે, હે નાથ તારી કૃપા અપરંપાર છે. તો અહીંયા રેખાંકિત શબ્દ છે નાથ. તો પતિ, શેઠ, પ્રભુ, તો એનો અર્થ થશે પ્રભુ, બરોબર? તો આ રીતે આપણે વાક્યને આધારે જે શબ્દ નીચે રેખા કરેલી છે તે શબ્દનો અર્થ આપણે ધારી અને લખવાનો છે. ત્યાર પછી બીજું વાક્ય છે, સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. તો અહીં કલરવ શબ્દ નીચે રેખા કરેલી છે, તો કલરવનો અર્થ થશે પંખીઓનો મધુર ધ્વનિ. ત્યાર પછી ત્રીજું, મમ્મીની સાડીમાં રંગોની સુંદર ભાત છે. અહીં ભાત શબ્દ નીચે રેખા કરેલી છે, તો ભાત શબ્દનો અર્થ થશે છાપ. ચોથું વાક્ય, નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસળિયા કરતી હતી. રસળિયા શબ્દ નીચે લીટી કરેલી છે, એટલે રસળવું શબ્દનો અર્થ થાય ઢીલાશ કરવી. પાંચમું, વસંત ઋતુમાં આંબે મહોર મહોરે છે. તો મહોરવું એનો અર્થ થશે કુંપળ ફૂટવી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. અહીં વાક્ય છે પહેલું, તબલાનો કર્ણપ્રિય અવાજ, તો અહીંયા આવશે નાદ. ત્યાર પછી બીજું, લતા મંગેશકરની સુમધુર ગાયકી, તો સૂર. ત્યાર પછી ત્રીજું, છોકરાની વાતચીત, તો કલબલ. ત્યાર પછી આગળ ચોથું, પંખીઓનો મધુર ધ્વનિ, તો કલરવ. પાંચમું, પગનો ચાલવાનો અવાજ, તો પગરવ. છઠ્ઠું, બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ, તો ઘોંઘાટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમાં પહેલું છે પગરવ, તો બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. ત્યાર પછી અહીં તમારું વાક્ય જે છે એ તમે તમારી જાતે પણ બનાવીને લખી શકો છો. અહીંયા વાક્ય છે કે અમે અચાનક કોઈનો પગરવ સાંભળ્યો. બીજું છે કલરવ, બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. તો વાક્ય તમે કંઈક આ રીતે લખી શકો કે સવારમાં પક્ષીઓનો કલરવ સાંભળવો મને ખૂબ ગમે છે. ત્યાર પછીનો શબ્દ છે કલબલ, તો રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. વાક્ય કંઈક આ રીતે લખી શકો કે મેળામાં થતી લોકોની કલબલ દૂરથી સંભળાતી હતી. ત્યાર પછી ચોથું લહેરખી, પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. વાક્ય કંઈક આ રીતે લખી શકીએ કે દ્વારકાના દરિયાની લહેરખી અનુભવીને મનમાં ખૂબ આનંદ થયો. પાંચમો શબ્દ છે લહેકો, મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તો વાક્ય કંઈક આ રીતે આપણે લખી શકીએ કે ગીત ગાતી વખતે રાજાએ લહેકો કર્યો અને બધા પ્રભાવિત થઈ ગયા.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે કે વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. જેમાં પહેલું છે, અમે મધુર અવાજ કરતા રહીશું, તો પણ કલરવની દુનિયા અમારી. તો આ રીતે વાક્યને લાગુ પડતી પંક્તિ જે છે તે આપણે કાવ્યમાંથી શોધીને લખવાની છે. બીજું વાક્ય છે, અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે. તો એના લાગુ પડતી પંક્તિ જે છે તે છે કે વાટે રખડિયાની મોજ છીનવી લીધી. ત્રીજું, વહેલી સવારે શોર બકોર સંભળાય છે, તો કલબલ તો થાય જ્યાં પહેલો તે પહોર. ત્યાર પછી આગળ ચોથું વાક્ય, ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે, તો લહેકાએ લહેકાએ મોહરતા અવાજના. પાંચમું, સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે, તો ના તો આ સામટી સુગંધ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે કાવ્યને આધારે બંધ બેસતા જોડકા જોડો. અહીં વિભાગ અ અને બ બે વિભાગ આપેલા છે. વિભાગ અની અંદર પહેલું છે જગતને જોઈ ન શકવું, તો એની સામે વિભાગ બ માંથી ત્રીજું આવશે સાંભળીને જગતને પારખવું. બીજું, જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, તો ચોથું આવશે એની સામે પગના અવાજથી આગળ વધવું. ત્રીજું, ફૂલોના રંગોની પરખ નથી શકવી, તો એની સામે આવશે પહેલું સુગંધ થકી ફૂલોની ઓળખ. ચોથું, દરિયાની ભરતી, તો એની સામે આવશે પાંચમું એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. પાંચમું આવશે ટેરવાએ જ આંખો, એની સામે સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે અનુભવ કરો અને લખો. તો અહીંયા અનુભવો લખેલા છે. ત્યાર પછી અનુભવ કરતી વખતે શી મુશ્કેલી પડી, ત્યાર પછી કેવી રીતે અનુભવ કરી શક્યા તે લખવાનું છે. અનુભવની અંદર છે કે આંખે પાટા બાંધીને બોર્ડમાં તમારું નામ લખો. બીજું, કાનમાં આંગળી નાખો, તમારા મિત્રએ કહેલી કોઈ વાત સાંભળો અને કહો. તો આ રીતના અહીં અલગ અલગ અનુભવ આપેલા છે, બરોબર. અને એની સામેના ખાનામાં શી મુશ્કેલી પડી અને કેવી રીતે કરી શક્યા તે લખવાનું છે. જે અહીં લખેલું છે તમારે જોઈ અને લખવાનું છે, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને લખો. ઉદાહરણ છે 54, તો એમાં 5 જે છે અંક 5, એની ઉપર શબ્દ જે લખેલો છે તે શબ્દ છે ના, અને 4 ઉપર જે શબ્દ લખેલો છે તે છે વ. તો અહીંયા 54ની નીચે નાવ શબ્દ આવશે. ત્યાર પછી 42 છે, તો 42માં અહીંયા 4 ઉપર વ છે અને 2 ઉપર ગ છે, એટલે 42 નીચે શું આવશે? વગ.
ત્યાર પછી નીર શબ્દ છે તો એની ઉપર શું સંખ્યા આવશે? તો ની શબ્દ નીચે અંક છે 7 અને ર શબ્દ જે છે એની નીચે અંક છે 3, તો 73 આવશે, બરોબર? તો આ રીતે તમારે શબ્દ લખવાના છે અહીં બાકી જે બે ખાના છે એની અંદર. આગળ ત્યાર પછી અહીં લખેલું છે જે તમારે જો એને લખવાનું છે. આગળ છે પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે કે લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. પહેલું વાક્ય છે આકાશમાં પક્ષી ઉડતું હતું. કૌંસની અંદર શબ્દ લખેલો છે ચકલી. તો અહીં લીટી દોરેલ જે શબ્દ છે પક્ષી, એની જગ્યાએ કૌંસમાં જે શબ્દ આપેલો છે ચકલી, તે શબ્દનો ઉપયોગ કરવાનો છે અને વાક્ય ફરીથી લખવાનું છે. એટલે આપણું વાક્ય બને આકાશમાં ચકલી ઉડતી હતી. ત્યાર પછી એવી જ રીતે આપણું બીજું વાક્ય બનશે યુવરાજ બેઠા બેઠા ખાતો હતો. ત્રીજું વાક્ય બને હું રમું છું. ચોથું વાક્ય બનશે કોમલ હસતી હસતી લખતી હતી. પાંચમું વાક્ય બને તપેલું દૂધથી ભરેલું હતું. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. બીજો પ્રશ્ન, ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, હવે શું શું બચ્યું છે જેનો સંતોષ છે? તો અંધજને ચક્ષુ ખોયા છતાં કાન દ્વારા પંખીઓના કલરવનો આનંદ માણી શકે છે. કોઈના ચાલવાના અવાજથી માણસના આગમનની જાણ થાય છે. પંખીઓનો કલરવ થતાં તેના બંધ પોપચામાં સવારના રંગોની ભાત રચાય છે. તે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને માણી શકે છે. પવનની લહેરખીના સ્પર્શ થતાં દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને માણી શકે છે. આમ પ્રજ્ઞાચક્ષુની એક ઇન્દ્રિય જતાં તેની અન્ય ઇન્દ્રિયો તેને દુનિયાના વૈભવનું રસપાન કરાવે છે અને જેનો તેને સંતોષ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. તો વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? તો અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? તો અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. પ્રશ્ન નંબર 7, ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? તો અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં સ્પર્શેન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે આંખ ફૂટી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 10 તેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.